દરિયાકાંઠે કોઈ જગ્યાએ સ્ટોન નથી મળતા. માલણ નિકોલ બંધારા બનેલા છે.
તો આ ટકશે?
માલણ નિકોલ છે જ અત્યારે. મહુવામાં બે બંધારા છે. આ જ રીતે બનેલા છે.
એ સાહેબ, માલવણનું બજેટ ક્યાં, માલણનું ને નિકોલનું બજેટ ક્યાં, નાનું બજેટ ક્યાં ને એને કેટલા વર્ષો થયા? આ હકીકતે કેટલા કરોડનું છે?
હાલ અત્યારે જે ટેન્ડર છે 21.52 કરોડ છે. હાલનું જે છે.
અને પહેલામાં ગયું, ડાઉન પેમેન્ટમાં ગયું એટલે 17 કરોડમાં જે તે પાર્ટીએ લીધું.
કયું? હા, એ બરાબર.
બરોબર, 17 કરોડ અને માલણનું બજેટ જુઓ. માલણ નાની કે શત્રુજી નાની?
એ બંધારો છે. આ ચેક ડેમ ટાઈપનું સ્ટ્રક્ચર છે. અહીં આપણે હાઈટ વધારે રાખી નથી શકતા.
હવે જો પહેલો મુદ્દો તો તમે સાહેબ જોતા હતા, પહેલો મુદ્દો સોઇલ ટેસ્ટિંગ બાબત તમે કઈ મને કહેવા માંગતા નથી.
આપણી પાસે ગેરીના છે ટેસ્ટિંગ રિઝલ્ટ, એ આપી દઈશું.
સરકારી.
સરકારી, સરકારી, ગેરીના.
એટલે પ્રાઇવેટ કન્સલ્ટન્સી આગળ નથી કરાવી.
ગુજરાત એન્જિનિયરિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ આપણું ગેરી વડોદરા.
આમાં છે ને એવું હોય, આપણે ચાલુ કરીએ ને તો ટોટલ 100% ટેસ્ટિંગ હોય ને એમાં 10% ફરજિયાત ગેરી સરકારીમાં કરાવવાના હોય, 10% પ્રાઇવેટમાં કરાવવાના હોય અને બાકીના બધા મટીરિયલમાં જે તે નિયમ પ્રમાણે જે લખ્યું હોય કે 80% ફિલ્ડમાં થતા હોય ફિલ્ડમાં, બાકી સરકારી.
ઈ સોઇલ ટેસ્ટિંગની વાત કરે.
એટલે
હું સોઇલ ટેસ્ટિંગ વાત, પહેલા સોઇલ ટેસ્ટિંગ થાય પછી જ એની તાંત્રિક ને વહીવટી થાય. ત્યાં સુધી તમે એસ્ટિમેટ જ ક્યાં બનાવ્યો છે? માનો કે તમને માટી નથી સહકાર આપતી, બરોબર? એટલે ગેરીનું છે ઉપલબ્ધ.
ગેરીનું.
હવે બીજું વાત કે અમે રાષ્ટ્રીય પાર્ટીના પ્રતિનિધિ છીએ.
બરાબર.
તમે એમને પ્લાન એસ્ટિમેટ એમને આપો છો કે પછી અમારે જે તે રાહે?
તો આપશું, આપ્યા છે, આપ્યા છે.
આપ્યા છે, પાર્ટીના પ્રતિનિધિને નથી.
તમને આપી દઈશું. એમાં કઈ આરટીઆઈ
હવે
તમે અરજી કરી દેશો, તમને આપી.
માનનીય મંત્રી શ્રી 52 કરોડ કહે છે.
એ જમીન સંપાદનની સાથે છે. લેન્ડ એક્વિઝિશન નો ખર્ચો છે એમાં.
આમાં ક્યાં લેન્ડ?
અરે એવું નહીં.
લેન્ડ એક્વિઝિશન છે જ ને.
આ યોજનાનો ખર્ચો એ બોલે છે. આખી યોજના જ્યારે
પણ એ તો ભ્રમિત કરવાની વાળી વાત છે ને. તમે 21 કરોડનું બજેટ બનાવો છો, મિનિસ્ટર એમ કહે છે 54 કરોડ.
નહીં, બજેટ તો 52 કરોડનું જ છે.
પણ 52 કરોડમાં સાહેબ આ કોઝવે નથી.
એટલા જમીન સંપાદનમાં જશે, એટલા બાંધકામના છે.
અમારા પ્રતિનિધિઓ વિરોધ કરતા હું કાલે જ ઊંડો ઉતર્યો, બરોબર? અને મને જાણવા મળ્યું કે 22 કરોડનું બજેટ છે, ડાઉન પેમેન્ટ લીધું છે, 17 કરોડનું કામ છે, બાકીના બે કોઝવે અલગ થવાના છે.
દાખલો આપું.
આમાં નથી સાહેબ.
નહીં, મારી વાત નહીં, છે જમીન સંપાદન છે.
ભૂમિ ગ્રહણ જ નથી. જમીન સંપાદન અલગ ચેક ડેમમાં છે.
ના ના, બધાયમાં
આમાંય છે. તરસરા ગામ આખું ડૂબે છે આટલું ન્યાનું.
આ ચેક ડેમ ને લીધે કે બીજા ચેક ડેમ?
આ જે ચેક ડેમ ના લીધે જ તે. વચ્ચે
નહીં, બીજું ચેક ડેમનું કામ હાલે છે સાહેબ, બારોબાર. ત્રેસરાનું
આપણો નહીં હોય, આપણો નથી.
એ આપણું નથી. આ પૂરું થાય, જમીન સંપાદન થાય પછી ચાલુ થવાનું છે સાહેબ. હું જ્યારે ઉતર્યો ત્યારે મેં તપાસ કરી હોય ને, બરોબર?
પણ આપણી પાસે છે, અમે તમને આધાર આપ્યું કલેક્ટરના, તમને એ એવોર્ડ આપી દઈશું.
એવોર્ડ આપી દઈશું.
17 કરોડમાં જે ચેક ડેમ બને સાહેબ, એ ટકે?
શેત્રુંજીનો જે થ્રો છે ટકે
હમ.
પાણીનો સ્ત્રોત.
માલણનું બજેટ કેટલું અને શેત્રુંજી આ માત્ર ને માત્ર સરતાનપર ગામના લોલીપોપ આપ્યો છે રાજકીય વ્યક્તિએ, પણ એ જવાબદાર નથી સાહેબ.
આ તો જો આ સાંભળો, 2010 પહેલાનું ચાલુ છે ને તો.
જવાબદાર તો તમારું ડિપાર્ટમેન્ટ છે.
આ તો સાહેબ
અરે 14માં સાહેબ એક પદયાત્રા કરી.
આ તો 1982 થી જ્યારે હાઈ લેવલ
2000 બધા પત્ર વ્યવહાર આપી દેશો તમને.
પણ સૈદ્ધાંતિક મંજૂરી, તાંત્રિક મંજૂરી અને વહીવટી મંજૂરી એ તો તે સમયથી હોય જ નહીં.
જોતા હશો. પહેલા હું તમને 1978માં આપણે હાઈ લેવલ કમિટી ત્યારથી
એ તો તાજું હોય ને.
જો આજનો
જો અમે સાહેબ વિકાસના વિરોધ નથી, ભાજપ વાળા એવું કે આમ આદમી પાર્ટીનો ગમે ત્યાં વિરોધ હોય, વિકાસ કરો સાહેબ, પણ નક્કર વિકાસ થવો જોઈએ.
વસ્તુ કેવી છે, આ તો 1978માં હાઈ લેવલ કમિટી થઈ અને આખા દરિયાકાંઠના દ્વારકાથી લઈને શેખ ગોધરા સુધીના દરેક એવા કામો સૂચિત કર્યા કે આવા આવા બનો. એમાં નિકોલ બંધારો બન્યો, કળસાર વાળો બન્યો, માલણ બન્યો, પછી મેથળા સજેસ્ટ કર્યો, પછી આ સરતાનપર સજેસ્ટ કર્યો.
મેથળા જાતે મહેનતે બનાવેલું છે.
મેથળા જાતે બન્યો, સરકારની કામગીરી ચાલુ છે.
ઓલાની વિષય છે.
80 ફૂટે પાણો આવે છે તો આ ડેમ રહેશે કઈ રીતે?
પણ એના માટે
આ આપણે એક પછી એક મુદ્દાની વાત. હવે મેં તમને 29/12 લખ્યું કે ભાઈ ત્યાં રેતીના ઢગલા કર્યા છે. મીડિયા વિરોધ થયો, ખાસ કરીને સરતાનપરના સરપંચનો ભારે વિરોધ હતો, ઉગ્ર વિરોધ. રેતીના ઢગલા એ લોકોએ પાછા શેત્રુંજીમાં નાખી દીધા. તમે એને કારણદર્શક નોટિસ આપી અથવા તો ના સાહેબ, ના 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 ના, એવું તો તમે સહેજે હરગીજે ન
કામ જ ચાલુ નહોતું. કામ જ ચાલુ 29 તારીખની વાત હતી ત્યારે તો હજી અમારી એલાઇનમેન્ટ અને ત્યારે હજી કામ જ નહોતું ચાલુ.
ધારાસભ્ય કહેતા હતા ને કે જોશમાં કામ આવી
આપણે કોઈ વ્યક્તિગત વિરોધ નથી કરવો, જવાબદાર સાહેબ છે.
ધારાસભ્યને અમારે કોઈ અમારું સરકારી તંત્ર છે, ધારાસભ્ય બોલે, તમે બોલો કે અમારે એને લેવા દેવા નથી.
તમે લેખિતમાં જવાબ આપી દીધો છે.
જોશમાં કામ આવી રહ્યું છે એકદમ.
એ એની પ્રસિદ્ધિ માટે બોલતા હોય.
એમાં અમારે શું લેવા દેવા?
લેવા નથી.
કોઈ આજ પેલું કહેતો હોય અને કોઈ એ તો પોતાની રીતે જાહેરાત કરે.
સાહેબ, હું 2 વર્ષ પહેલા સરકારને જવાબદાર હતો, નોકરી કરતો, તો તમે તો સરકારને જવાબદાર છો ને.
હા, સરકારને જવાબદાર.
બરોબર, તમે ક્યાં કોઈ વ્યક્તિને જવાબદાર છો? મને નથી, ધારાસભ્ય બરોબર, તમને તો સરકાર, તમે સરકારને જવાબદાર છો.
કોઈને નથી. સરકારને
એટલે તમે રેતીના ઢગલા બાબત શું કહેવા માંગો છો? એને કેમ રાતોરાત ખોલી નાખ્યા?
બરાબર કરું હમણાં થોડીક વાર.
હકીકતમાં છે ને, ખાણ ખનીજની એ લોકોની અરજી છે ને ખાણ ખનીજમાં ગઈ હતી.
હું હતું
આ લોકોની અરજી એવી આવી હતી કે ખનીજ છે ત્યાંથી 300 થી 400 ટન ખનીજ છે એ ચોરી
ત્યાંથી વેચે છે એમ.
સાહેબ,
નહીં, નહીં, નહીં,
એ તો
નહીં, નહીં,
કાલની તારીખમાં સાહેબ ખનીજ ત્યાંથી નીકળે જ છે હો.
નહીં, નહીં, પેલા એ વસ્તુની વાત
હજી કાલ હજી
એક મિનિટ, સાહેબને સાંભળો.
કરીએ. આપણે 29 તારીખની જે અરજી આવી ને 4, એની આપણે વાત કરીએ, બરાબર? જો અમારું છે ને કોઈ પણ કોન્ક્રીટિંગ કામ કે કોઈ વસ્તુ ચાલુ નહોતું થયું. આપણો વર્ક ઓર્ડર 2 મહિના પહેલા આપેલો છે અને એ જે પાળા જે બનાવે ને એ આપણા કામમાં જ છે, પણ કોફર ડેમ બનાવે છે. એટલે એ કોફર ડેમ એજન્સીને જેવી ઈચ્છા હોય એને જે રીતે પાણી ડાયવર્ટ કરવાનું હોય એ રીતે બનાવીએ કે કામ.